શું કરે રે? હે? શું કરે છે હે? ઈના હાથમાં શું તારા? હે? કેને પૂછીને? ખરાબ છે. હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી YouTube channel Iqbal AK vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો નવો વિડીયો. તો મિત્રો, ગયા વિડીયોમાં તમે જોયો અમારે અજમો, તો આછો પાતરો અને સારો એવો અમારે અજમો પણ છે. અને એની સાઈડમાં ખેતરમાં, બીજા ખેતરમાં હું તમને બતાવું, ઘઉં છે મારે, જે આખા કટકામાં ઘઉં કર્યા છે, તો એ પણ સારા એવા છે. તમે જોઈ શકો છો કે બહુ સારી માત્રામાં અમારે સારા એવા ઘઉં છે. હું અંદર પણ ઊભો રહીને હું તમને બતાવું કે કેટલા છે મોટા, ક્યાં સુધી પહોંચે છે મને. તો કેડ કેડ સુધીના છે, તમે જોઈ શકો છો. અને અમુક તો ઉપર પણ મોટા દેખાઈ રહ્યા છે. તો સારા એવા અમારે ઘઉં છે. તો મિત્રો, હજી અમારું એક હજી ખેતર બાકી રહ્યું છે. એમ તો હજી ઘણા બાકી છે, બધાના મોલ હું બતાવીશ તમને. પણ આ બોરવાળા ભાગના આવી ગયા. હવે જે મારું ખેતર છે સામે, એના કદાચ આ વિડીયોમાં નકે આગળના વિડીયોમાં તમને બતાવી દઈશ. જે શરૂઆત થઈ છે તો પહેલાં એ જ વસ્તુ બાકી છે, તો પહેલાં ત્યાંથી જ શરૂઆત થઈ જાય, પછીના આગળ નવા વિડીયો બનશે. તો અત્યારે હવે જો હું રચકો વઢાવા અનેડાને એમને, તો એ વાટી રહ્યા છે ને હવે હું સવાર સવારમાં વહેલા વઢાવી નાખું. તો કેટલા 7-8 પોટકા થાય છે બધા થઈ, તો મદદ થોડીક થઈ જાય અને વહેલા તડકો થતા પતી જાય. અનડા સમજો કેમ?
સારું નથી.
શું થયું?
બધી બાજુ ટેન્શન છે. મારી ભેંસું બધી તમને હાલી.
ગુજરી જાવ હે? જવાય નહીં, જાવ હોય તો પછી ખબરમાં જતો રહેવાય.
ખબરમાં ના.
કંટાળી ગયા અહીં તો. હે?
ના, મારી ભેંસો તમને હાલ્યું.
જો કેટલા લીમડા ખબર? 1, 2, 3, 4 અને 5.
આ તો મરીએ તમે તમારે ભૂત ભૂત કરીએ આ તમારે વળી.
અમારે જરા ટેન્શન નથી, તમ તારે અમે તારા કને બેહવા આવશું. થોડોક અમારે તારા હાથું મસાલા લઈને આવીશું. કેટલો વાટ્યો?
હાલો તો બેસી જઈએ અમે અહીંથી. બનાવશો વિડીયો અમારે થોડોક, કાલે તો બનાવ્યો નથી. લે, શુભ શરૂઆત. અને મહેંદી કેમ ના દીધી? હા, દેખાડ તો ખરો. આ મહેંદી શેના કારણે દીધી એ તો દેખાડ તો.
લગ્ન કરી આયો, લાડી લાયો. વિડીયો આ તો આવી ગયો.
આવી જ જાય ને તો એમ એમ ના જાય.
ચાલુ કે ના?
તો મિત્રો, શુભ શરૂઆત થઈ રહી છે રજકો વાઢવાની. તો કેટલા કેરા? એક કેરો વાટેલો અને બીજો હવે થોડાક હું વટાવી નાખું. તો હું બેસી જાઉં હાથમાં બંધ કરીને રજકો વટાવવા. વાટેલો તો શું વટાવે, શું વાટે એવું હું રજકો વાટું હું. કામ નથી આપણા. તમે જોઈ શકો છો મારી સ્પીડ કેટલી છે. બસ હું ધીમું પડી જઈશ. તો મિત્રો, અડધો વાટી નાખ્યો અને સામેની બાજુ બધા જઈ રહ્યા છે, ત્યાં શરૂઆત કરવાની છે હવે. અને ઇમરાન પણ આવી ગયો છે અને જીરામાં દવા છાંટવાની છે, તો એ અત્યારે તમે હવે જોશો આગળ. તો મિત્રો, આવી ગયા છીએ અમે જીરાવાળા ખેતરમાં.
ઢાકણું ઢાકણું ઢાકણું.
એ પાણીના ભર મોં તો લે ભાઈ, અને તે ખાલી ખોટી ઉતાર.
હા. છે.
હા, જુઓ કેવી પ્રોબ્લેમ થઈ રહી. તમે જુઓ, માપ ડબુડાનો ચાલતો હતો અને અલી ખાન કે હું ભૂલી ગયો, પણ વરી નાખે રહ્યો. તો મિત્રો, આવી ગયા છીએ અમે જીરાવાળા ખેતરમાં. તો વિકાસની દવા નાખવાની છે અત્યારે. તો પાણીનો કેરબો ને લઈને આવી ગયા છે અહીંયા કને ખેતરમાં અને આ દવા નાખવાની છે. તો તમે જોઈ શકો છો, આ છે વિકાસની દવા. તો આ પેકેટ અને પાણીની બધી તૈયારી થઈ રહી છે. મિક્સ કેટલી કરવાની હે?
17.
17 થયા. મિક્સ કઈ રીતના કરવાની?
19.
તો અલી ખાન થોડુંક બિઝી છે ગણવામાં, કેમ કે ભૂલી ના જાય.
20.
તો એ આપણને પછી સમજાવશે, આપણને ખબર નથી આપણે કે કઈ રીતના મિક્સ કરવાની છે કે શું કરવાનું છે તે.
21. 22. 23.
બધી નાખી દેવાની છે ને?
બધી બધી. એક પંપમાં એક જ નાખવાનું.
હા, બધી. આ બધી એટલે કે 1 કિલો આ દવા હે, એ ડોલમાં નાખી દેવાની. એ 20 કરસિયા હે પાણી અને આ દવા મિક્સ કરી અને એક પંપમાં એક કરસિયો, એટલે 20 પંપ થશે અત્યારે. હવે અમે તો દવા મિક્સ કરી રહ્યો છે. કારી પણ રેડા જેવો થયો છે ને.
ડોંગરી હે શું?
એ તો જ આવે, ડુંગળી જેવો જ આવે બધો.
<laughs> ડુંગળી વાવતા ત્યારે કન્ફ્યુઝ નતા આપણે.
ઈ છે ને, ઈ શું એમ મને તો ઈ જ લાગે.
તો મિત્રો, શરૂઆત થઈ ચૂકી છે.
એ ત્રણ લઈ લે, પેલી બાજુનો આછો એ લઈ લેજે.
બે જ બળદિયા જૂતી ગયા છે, જે વિખડા કાઢે એમ દવા છાંટવામાં હાલતું થાને.
ઊભો તો કાઉન્ટ કરવાની.
અને ત્રીજા પંપની શરૂઆત કરી અને ચોથો પંપ ભરાઈ રહ્યો છે અલી ખાનનો. અલી ખાને પણ તૈયારી કરી નાખી અને મારે અલાદીન મદદમાં આવી ગયેલ છે. તો મિત્રો, અલી ખાનની બે પંપ છાંટવાના છે અને બે પંપ છાંટીને આવે અને મને આવ્યો છે કોલ અમીર ખાનનો. તમારી એક ભેંસને આંચળમાં થોડીક પ્રોબ્લેમ થઈ હતી, તો એને દવા કરવાની છે, તો ભેંસ બાંધવાની છે. તો બોરે જઈને એમની વાટ જોઉં, અમીર ખાનની ને અનિડાની એમની, એ બંને આવે ભેંસને દવા કરી, એ પણ આપણે આગળ વિડીયોમાં જોઈએ. શું કરો રે? હે, શું કરે સજની? હે કીના તો હાથમાં શું તારા હાથ?
આજે જ આયા કાકા.
હે?
આજે જ આયા.
કેને પૂછીને આયા?
સન્ને તો કાયમ આવે છે.
કેને પૂછીને આવ્યા તમે? હે,
ક્વીન.
ફોન પૂછ્યો તો પછી શું કીધું?
જાઓ.
કે ગાજર કાઢો એમ? બરોબર. અને ઓલું હાથમાં બીજું શું બીઠે? એ તો નાના હે ને, પણ હજી તો મોટા થવા દેવાય. અને ત્યાં શું લીધો હુસેન? તે કાંઈ નહીં, કેમ ના લીધો?
આય બા.
હે?
કાકા, કોકે ઉખડ્યો હતો ને તે પડ્યો તો લાલ લાલ હતો, ઉખડવા ગયું તે ભાગી ગયો.
હા, હાલો બોરે, હાલો હવે.
અડધો ને
ચલો અત્યારે પહોંચી જઈએ આપણે બોરે.
આવતા.
તો એ ઘા જોવે રે ને લાગેલો રે, એ તો મટી ગયો.
તો આટી મારી ને આમ.
આના બાંધો હારે. ઓલી ભેંસો બહાર જવાની. મિત્રો, ઇન્જેક્શન મરાઈ ગયું ભેંસને. આંચનો થોડીક પ્રોબ્લેમ થઈ, એના કારણે દવા થઈ રહી છે, પણ ભેંસ થોડી ખરાબ છે અમારી રહી. દવા થઈ ગઈ પૂરી. મિત્રો, બપોરના ટાઈમે હું નિમરણ જઈ રહ્યા છીએ ઘરે. મિત્રો, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું કે તમને સારો લાગ્યો હશે. મળશું આગલા વિડીયોમાં, અત્યારે મને રજા આપો.